Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
જો સાંજે ગરમા ગરમ આવી કઢી ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો સાંજે ભાખરી, ભાત કે ખીચડી સાથે આપણે આવી કાઠિયાવાડી કઢી બનાવવાના છે, તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં સરગવાની ચારથી પાંચ એવી શીંગો લીધી છે. મીડિયમ થીક લેવાની છે, બહુ જાડી કે એવી લેવાની નથી. એનો આગળથી પાછળથી ભાગ કાપી એની જે આ બધી છાલ હોય એ આપણે કાઢી લઈ એને મીડિયમ સાઇઝના કટકા કરી લઈશું. તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી લેવા. મેં આટલી સાઇઝના કર્યા છે. તો આ રીતે આપણે બધા કટકા મેં કરી લીધા છે. સારી રીતે ધોઈ અને રાખી છે. અને આવી જો જાડી સિંગ હોય એ તમારે લેવાની નથી. હવે આને આપણે કુકરમાં બાફી લઈશું. તમારે છૂટક તપેલીમાં બાફવા હોય તો એ પણ કરી શકો છો, પણ હું અહીંયા કુકરમાં બાફવાની છું. એક કપ જેટલું પાણી એડ કરી અને થોડું મીઠું સ્વાદ અનુસાર એડ કરીને આપણે આને ત્રણ વિસલ મીડિયમ આંચ પર થવા દઈશું. ત્યારબાદ ઠંડુ પડે પછી આપણે એને ખોલી લઈશું. ત્યાં સુધી આપણે કઢીનો મસાલો તૈયાર કરી દઈશું. તો અહીંયા અહીં મેં બે કપ જેટલી છાશ લીધી છે અને અડધા કપ જેટલું પાણી લીધું છે. જો તમે જો છાશ ન હોય તો તમે એક કપ દહીં લઈ અંદર બે કપ પાણી એડ કરીને પણ લઈ શકો છો. અહીં મેં ત્રણથી ચાર ચમચી બેસન લીધું છે, એક ચમચી જેટલું મરચાં અને આદુની પેસ્ટ, અડધી ચમચી હળદર. હવે એને આપણે મિક્સ કરી દઈશું સારી રીતે. આપણો બધો લોટ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. હવે આને આપણે વઘાર કરી લઈશું. તો કઢાઈમાં અહીં મેં એક મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તમે ઘી પણ એડ કરી શકો છો. અડધી ચમચી મેથી દાણા એડ કર્યા છે, રઈ અડધી ચમચી. હવે રઈ ફૂટી જાય પછી સૂકા બે લાલ મરચાં એડ કરવાના છે. મીઠા લીમડાના પાન પાંચથી છ, થોડું હિંગ એડ કરશું. આ બધું આપણે સારી રીતે શેકાવા દઈશું. અડધી ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલું મેં લસણ એના ઝીણા ઝીણા ટુકડા કટ કરીને એડ કર્યા છે. લસણ થોડું લાલચ પડતું થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. ત્યારબાદ જે આપણે કઢીનું મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરી દઈશું. હવે આ કઢીને આપણે દસ મિનિટ સુધી ઉકળવા દેવાની છે. તો સારી રીતે હલાવીને એને આપણે થોડી ઉકળવા દઈશું. આ કાઠિયાવાડી કઢી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત તો આ રીતે જરૂરથી બનાવજો. હવે અહીં આપણી સરગવાની શીંગો પણ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સારી રીતે બફાઈ જવી જોઈએ. આ રીતની જ આપણે બફાઈ દેવી નહીં. હવે આપણી આ કઢી ઉકળી ગઈ છે. તમે જુઓ છો કે જેમ જેમ ઉકળશે એમ એમ આપણી કઢી થોડી જાડી થતી જશે. તો આ રીતે જાડી થઈ જાય ત્યારબાદ આપણે અંદર થોડું મેં લાલ મરચું એડ કરું છું ખાલી કલર માટે. જો તમે લીલા મરચાં એકલા એડ કરવાના હોય તો એ કરી શકો છો. અને એક ચમચી જેટલું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણી કઢી ઉકળી ગઈ છે. અહીંયા મેં બે લીલા મરચાં કટ કરીને એડ કર્યા છે અને ત્યારબાદ સરગવાની સિંગ એડ કરી દઈશું. એનું પાણી તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, કાં તો તમે એ પાણી પી પણ સહી પી શકો છો. એ બહુ જ ગુણકારી હોય છે એ પાણી. તો આ રીતે સરગવાની સિંગ ઉમેર્યા બાદ એને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને કઢી જાડી લાગતી હોય તો આપણે તે સરગવાની સિંગનું જે પાણી હતું એ પણ એડ કરી શકો છો. હવે આ આપણી સરસ ઉકળી ગઈ છે કઢી. હવે એમાં આપણે મીઠું એડ કરશું. મેં પહેલાં એડ નહોતું કર્યું, કારણ કે જો પહેલાં આપણે મીઠું એડ કરી દેતા તો કઢી આપણી ફાટી જાય. તો ત્યારબાદ એક ચમચી જેટલી મેં ખાંડ પણ એડ કરી છે. તો આ ખાટો મીઠો એવો સરસ ટેસ્ટ આવશે આ કઢીમાં. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. બધું હલાવીને મિક્સ કરી દઈશું અને આપણી આ કાઠિયાવાડી કઢી તૈયાર થઈ ગઈ છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ કઢી આપણી કેટલી સરસ લાગી રહી છે. હવે છેલ્લે આપણે અહીં વઘાર કરશું. વઘારિયામાં મેં એક ચમચી જેટલું ગરમ ઘી લીધું છે. એમાં આપણે એક ચમચી જેટલું લસણ એડ કરશું. લસણ થોડું લાલ થઈ જાય એટલે એમાં થોડી હિંગ એડ કરશું. ત્યારબાદ કશ્મીરી લાલ મરચું પાવડર એક ચમચી જેટલું એડ કરશું. આ વઘાર કરવો ઓપ્શનલ છે, પણ એનાથી ખૂબ જ સરસ દેખાવ અને કલર આવે છે એટલે મેં અહીંયા એડ કરું છું. હવે એને આપણે અંદર એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. હવે છેલ્લે ગાર્નિશિંગ માટે આપણે લીલા ધાણા ઉપર ભભરાવી દઈશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી સરગવાની કઢી. હવે આને આપણે સર્વ કરી લઈશું. તો તમે આ કઢી સાંજના સમયે ગરમા ગરમ રોટલી કે ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકો છો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.